હાજી મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ અને જય બાબારી. તો ફાઇનલી આપણે રણુજાથી નીકળી ગયા છે આપણા પાછા બીજા સફર બાજુ. અને ટાઇટલ અને થંબનેલ જોઈ તમને ખબર પડી ગઈ હશે, પણ અમારો હજુ કંઈ પ્લાનિંગ નહીં થયો, પણ કન્ટિન્યુ બ્લોગમાં બને રહ્યો. આગળ શું માહોલ બને છે તમને બતાવું. ઓકે, હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, લાખ બધા કિલોમીટર કાપીને, લાખ બધા તો નહીં પણ ઘણા એવા ઝાઝા કિલોમીટર કાપીને સીધા આવી ગયા છે આપણે એક રામાપીરનું મંદિર છે અહીંયા. એ મંદિર કંઈક ઊંડા કાશ્મીર તરીકે ઓળખાય છે. અને આની કહાની કંઈક ઇતિહાસ કંઈક એવો હોય મિત્રો કે હે ને, જ્યારે અજમેર રાજા તપ કરવા આવેલા ને, તો જ્યારે રિટર્ન પાછા દ્વારકા તપ કરવા ગયેલા અને રિટર્ન પાછા વળતા વળેલા ને, ત્યાં આરામ કરવા ઊભા રહેલા અને એવું વગેરે વગેરે. આપણે તો એવી જાજી કંઈ ખબર નથી, તમે સર્ચ મારીને જોઈ લેજો. બાકી તમને પછી થોડી વાર પછી મસ્તના દર્શન કરાવું. તો આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, ઠીક છે. મજા આવી છે મિત્રો. આ જે વસ્તુ છે ને, રાજા છે ને ધૂણી તપાવવા બેઠેલા ને ત્યારનું મંદિર છે જૂનામાં જૂનું, અને આ નવું બનાવ્યું કંઈક. આ શ્રી રામ છે મિત્રો. વિચાર કરો, રાતે આટલું હેવી દેખાય તો સવારે કેવું દેખાતું હોય હે ને. નેક્સ્ટ લેવલ બનાવ્યું ને, આખો ઇતિહાસ કહી દીધો, મારે કંઈ કહેવાની જરૂર નહીં, તમારે સમજી જ જવાનું મિત્રો. જોઈ લો, આ જે પેલા પાંચ પીર આવેલા ને એવું એ વસ્તુ છે. આ બાળીનાથ વાળું છે અને આવું ડાલીબાઈ ને એનું છે ને, આ રત્ન નાયકો અને રામાપીર. આપણા મહાદેવ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
જય રામ. આ વિષ્ણુ ભગવાન મિત્રો, જ્યારે અજમેર રાજા હે ને વરદાન આપેલું વિષ્ણુ ભગવાન અજમેર રાજાને, એવું હે. આપણા બાપ્પા આ પાડિયામાં જ્યારે વિરમદેવ અને રામદેવ ખોરડામાં જન્મેલા, વિષ્ણુ ભગવાનને અવતાર લીધેલો એવું હે. અને બે ત્રણ એક જ વાર. મિત્રો, મહાભારત, રામાયણ બધું જ આવી ગયું છે. આવું કંઈક મંદિરમાં હે મિત્રો. અને ઇતિહાસ, આ મૂર્તિઓ પરથી ઇતિહાસ જાણી લેવાનો, તમારે સમજી જવાનું. આનું આનું આકાર ચિત્ર દોરેલા છે વગેરે વગેરે હે ને. તો હવે એટલી સીધા આપણે ને થોડી ઘણી નાનકડી ક્લિપો લઈ લઈએ અને પછી મળો. ઓકે, જય માતાજી. ઉંમર જુઓ તમે ખાલી. અને જોઈએ ને, મંદિરનું કામકાજ ચાલુ છે અને થોડુંક જ બનાવ્યું તો પણ આવું હેવી બનાવ્યું. અને જો આખું બનશે ત્યારે કેવું બનશે વિચાર કરો તમે ખાલી. અને હવે આવો કંઈક ટૂર હતો મંદિર મિત્રો. આ છે આપણું ઊંડા કાશ્મીર, જ્યાં અજમેર રાજાએ તપ કરેલો ને સમાધિ પેલું શું કે ખબર, રામાપીરને જ્યારે જન્મ લે, અજમેર રાજાના ઘરે દીકરો નહોતો આવતો ને, આમ વાંજ્યા હતા ને ત્યારે તપ કરવા અહીંયા બેહેલા એ જગ્યા હે મિત્રો. અને જ્યારે વિષ્ણુ ભગવાન એમને મળેલા વગેરે વગેરે હે, મને એવું કંઈ ખબર નહીં, પણ જેટલી ખબર હે ને, એક મેં લાઈટ છે, જેટલી ખબર હે એટલી તમને કહું હું. અને જૂના જૂનું મંદિર મિત્રો ચાનું તમને બતાવ્યું ને, એ નીચે મંદિર છે, ત્યાં ધૂણી કરેલી, મને આવડતું નહીં આવે એવું વગેરે વગેરે હતું. તો આવું કંઈક મંદિરનું કામકાજ છે ને આવું કંઈક ઇતિહાસ છે મિત્રો, તમે સર્ચમાં જોઈ લેજો. અને હવે તમને સીધો હે ને થોડી વાર પછી મળો. ઓકે, જય માતાજી.
મિત્રો, રાતે જ મંદિરનો વ્યૂ આવો ફાડી નાખે એવો આવે તો વિચાર કરો સવારે કેવો આવતો હશે. મિત્રો, આખું મંદિર છે ને પથ્થરથી કોતરીને બનાવવામાં આવ્યું છે અને આવું કંઈ છે. તો બહાર આવી ગયા હવે ફાઇનલી આપણે, અને અહીંથી સીધા આવે છે ને ઘર સાઈડ ભેગા થઈ જાઉં. તો કન્ટિન્યુ આગળ હવે ઘર સાઈડ જ નીકળી જાઉં. તો બને લેજો, આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ. મંદિરની સામે છે ને ભોજનાલય છે, ત્યાં છે ને જમવાનું મસ્તીનું આવી ગયું છે. 50 રૂપિયામાં અનલિમિટેડ થાળી. ફટાફટ જમી લઉં, પછી મળું. ઓકે, કન્ટિન્યુ. મસ્ત મજાનું જમી લીધું છે, ભરપેટ ખાધું મિત્રો, નેક્સ્ટ લેવલ. અને એક બાજુ આ ઊંચા કોટડા આવો તો રામાપીરના મંદિરની બાજુમાં જ ભોજનાલય છે. 50 રૂપિયા લે છે, અનલિમિટેડ જમવાનું મળે મિત્રો, ભરપેટ, નેક્સ્ટ લેવલ. એટલે આમ સારું જમવાનું હતું. એટલે મંદિરનો વ્યૂ જુઓ તમે. હવે અમે પ્લાનિંગ કરીએ, કદાચ અહીંયા ઊંઘી જાઉં કાં તો પછી જંગલ, ચારે કોઈ જંગલ એરિયો છે મિત્રો, વચ્ચે જ આ મંદિર છે. તો હવે પ્લાનિંગ શું થાય છે જોઈએ, અને જો પ્લાનિંગ થાય તો એને ઊંઘી જાઉં, બાકી તો ઘર સાઈડ નીકળી જાઉં. તો કન્ટિન્યુ વ્લોગમાં બને, આગળ શું માહોલ બને છે બતાવો. ઓકે, જય માતાજી.